રાજકોટના લોકમેળામાં એસઓપીનું સુરસુર્યું, રાઈડ સંચાલકો દ્વારા કોઈ ફાઉન્ડેશન જ ન ભરાયું. ફાઉન્ડેશન ભર્યા વગર જ રાઇડ્સ ઊભી કરાઈ. કલેક્ટરે ફાઉન્ડેશન, સોઇલ રિપોર્ટ ફરજિયાત કર્યો છે. TRP કાંડ પછી પિસ્તાલીસ નિયમોની SOP બનાવી હતી, પરંતુ એસઓપીનું પાલન ન થતું હોવા છતાં પણ તંત્ર મૌન છે.
તમારું નામ?
મારું નામ વિરેન્દ્રસિંહ ગોહિલ છે.
વિરેન્દ્રસિંહ, એસઓપીની એક વાત આવે છે, રાઈટ વગર ફાઉન્ડેશન.
હાજી,
પહેલા તો સોલ્ટ રિપોર્ટની વાત છે, એ સોલ્ટ રિપોર્ટ શું?
સોલ્ટ રિપોર્ટ એટલે આપણે જમીનને અહીંયા જેસીબીથી બે ફૂટ ઊંડું જાય તો બે ફૂટ, ત્રણ ફૂટ ઊંડું જાય તો ત્રણ ફૂટ, જ્યાં સુધી કડક ન આવે ત્યાં સુધી એ નીચેની કડક આવે પછી ધૂળ આપણે સોઇલ રિપોર્ટમાં મોકલી છે. સોઇલ રિપોર્ટમાં એ લોકો સેમ્પલ લઈ જાય છે, બે કોથળી કે ત્રણ કોથળી, જેવું ઉપર કેટલું પાકું છે, નીચે કેટલું પાકું છે, એ લઈ ગયા પછી આપણને રિપોર્ટ દેશે કે ભાઈ અહીંયા ફાઉન્ડેશન નહીં ભરવું પડે તમારે. અને એ રિપોર્ટમાં જ્યારે અમે આ રેસકોર્સની જમીન તો આપણે એવી કડક છે આ કે એની અંદર તો એક ફૂટ પણ અંદર નથી જતું કે ઉપરથી જેસીબી હાલતું જ નથી એક ફૂટ. એટલે એ એવી જમીન કડક હોય તો બધે નથી હોતું. અને બીજા નંબરમાં કે મેં જેમ વાત કરી એમ કે બીજી જગ્યાએ માનો કે આ અમદાવાદ છે કે કોઈ આપણે કચ્છ બાજુ છે કે ત્યાં બધે જમીનો પોચી હોય છે અને ગમે ત્યાં ભૂવા પડી જાય, આ પડી જાય, એટલે ત્યાંથી એ ટેસ્ટ કરવાની વધારે ઓલી રહેશે. આપણે અહીંયા કડક જમીન છે એટલે એ ઓલી રહેતી નથી. જો ઢીલું હોય જમીન તો આપણે ફાઉન્ડેશન ભરવું જરૂર છે. સોઇલમાં એ આવી જાય કે આમાં ભરવું પડે તો, પણ એ આવ્યું નથી. અમને કાલ આ સોઇલ રિપોર્ટ કરાવ્યો છે.
આપણે સોલ્ટ રિપોર્ટ કરાવ્યો કે શું? એકત્રીસે એકત્રીસ ચોકઠાનો કરાવ્યો કે એક જ જગ્યાએ?
નહીં, એક જ હા એકત્રીસ ચોકઠાનું હોય એમાં પાંચ જગ્યાએ કરાવ્યો અમે. જે જમીન જામલે હોય આપણા ગાળા હોય એટલા અંતરમાં કરાવવાનું કે આટલા ફૂટની જમીનની અંદર કડક નીકળી છે, એકમાં નીકળવું એટલે આગળ બીજે નીકળે.
આપણે હરાજી તો એકત્રીસ ચોકઠાની થઈ ને, એટલે એકત્રીસ ચોકઠાનું ન કરાવવું પડે સોલ્ટ રિપોર્ટ, કારણ કે ચોકઠા તો અલગ અલગ હરાજીમાં છે ને.
એક એકત્રીસ ચોકઠાની નહીં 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 નહીં, આ ચોકઠા અલગ અલગ હોય છે, પણ એ રાયડુના ચોકઠા છે, જેથી કરીને જેથી કરીને માલિક એક જ છે.
હા હા,
નહીં ના નહીં નહીં, પણ અલગ અલગ રાઈડનો નથી થતો.
માલિક એક હોય તો રાઈટ તો અલગ અલગ છે ને.
અલગ નહીં નહીં રાઈડનો નહીં.
રાઈટનો નથી
તમારે ફાઉન્ડેશન પર જમીનનું કડ આજે અમે બિલ નહીં ના અમે ના ના એવું ન હોય.
એ તો તમે તમે એ કારે લીધી છે, પણ ચોકઠા તો અલગ અલગ હરાજી થઈ હશે ને.
હું તમને સમજાવું, અમે બિલ્ડિંગ બનાવીને ત્યારે જમીન હોય એક હજાર વારની જમીન, એક હજાર વારની જમીન હોય ને તો એની અંદર જ્યારે રિપોર્ટ દેવાનો ને મ્યુનિસિપાલિટીને સોઇલ રિપોર્ટ, એની અંદર એક બોરિંગ કરીને ખાલી એક જ જગ્યાએ એનું વચ્ચે બોરિંગ કરીને દેવાનું કે આ જમીનમાં આ રિપોર્ટ છે.
વિરેન્દ્રસિંહ, તમે જે સોઇલ રિપોર્ટની વાત કરો છો, પણ એસઓપી ની અંદર સ્પષ્ટ એવું લખેલું છે કે કોઈ પણ રાઈડ તમારે ચાલુ કરવી હોય તો સોઇલ રિપોર્ટ કરાવવાનો અને સાથે ફાઉન્ડેશન ફરજિયાત બાંધવાનું.
હમ ફર કલેક્ટર સાહેબે કીધું હતું, પણ કલેક્ટર સાહેબે ફરજિયાત એટલે ફાઉન્ડેશન હોવું જોઈએ, હોવું જોઈએ એટલે કે તમારો રિપોર્ટ જ્યાં નબળો આવ્યો હોય ત્યાં તમારે ફાઉન્ડેશન હોવું જોઈએ.
કલેક્ટરે પણ આવું કીધું હતું.
પણ કલેક્ટર સાહેબને ભલે એનો કોઈ આ એવો વિષય ન હોય, એનો એસઓપીનો જ એક વિષય હોય કે એસઓપીની અંદર આવ્યું છે આ વસ્તુ કરવાની છે, પણ એ યાંત્રિક નહીં, એસઓપીમાં ફરજિયાત નથી.
એસઓપીમાં ફાઉન્ડેશન ફરજિયાત છે.
હજી એમ કમિટીને પણ આપણે પૂછવાનું છે. કમિટી આની અલગ જ છે, સ્પેશિયલ યાંત્રિકની. તો યાંત્રિકની કમિટીને આખું નક્કી કરે છે.
મેન તો કલેક્ટર જ ને, એટલે બધા બધી કમિટીની ઉપર કોણ?
નહીં, કલેક્ટર સાહેબ નહીં, કલેક્ટર સાહેબ છે પણ કમે નહીં, કમિટી નક્કી કરે નહીં.
હા, કમિટી તમે કહો કમિટી અલગ છે, કમિટી તો મેન બધાને ઉપર કલેક્ટર.
એસ એસ એસઓપીમાં લખેલું છે કે કમિટી જે કે એ વસ્તુ કરવી પડશે. એસઓપીમાં ચોખ્ખું લખેલું છે કે તમારું ટેસ્ટિંગ આ તે કમિટી કે ને એ કલેક્ટર સાહેબનું ફક્ત કે ભાઈ તમારે એ ફાઉન્ડેશન કરવું પડશે, એટલે કે જ્યાં કે કમિટી કાંઈ કરવું પડે એટલે એ કરવું પડે, એનું પાલન.